સમગ્ર Gujarat માં વરસાદની આગાહીની ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ મહત્વની વાત એ છે કે paresh goswami દ્વારા આગાહી કરવામાં આવી છે કે chomasu જે આવી રહ્યું છે તેના પર રોગ લાગી શકે છે, એટલે કે chomasu મોડું Gujarat માં પહોંચી શકે છે. એના પાછળના તેમણે કારણ પણ જણાવ્યા છે. તમામ ખેડૂત મિત્રોનું આજના વિડીયોમાં સ્વાગત છે અને ખાસ વિનંતી કે વિડીયોને લાઇક કરી અને અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરી અને ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. Gujarat માં ચોમાસાના આગમન પર મોટું સંકટ, paresh goswamiએ ગંભીર સ્થિતિ પેદા થવાની આગાહી કરી છે. Gujarat માં પણ કેરળ અને મહારાષ્ટ્રની જેમ વહેલું chomasu આવશે તો મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાઈ શકે છે. paresh goswamiએ સંભાવના વ્યક્ત કરી છે. chomasu શનિવારે કેરળમાં પહોંચ્યું હતું, ગઈકાલે મહારાષ્ટ્ર પહોંચ્યું છે. મહારાષ્ટ્રમાં પંદર દિવસ વહેલું ચોમાસાની પધરામણી થઈ છે. chomasu Gujarat થી આશરે ચારસો પચીસ કિલોમીટર દૂર છે. Gujarat માં પણ વહેલા ચોમાસાના એંધાણ છે, પરંતુ શું તમને ખબર છે કે Gujarat માં ચોમાસા પર મોટું સંકટ આવી શકે છે? paresh goswamiએ આ સંકટ વિશે ખુલીને વાત કરી છે. Gujarat માં પણ chomasu વહેલું આવશે, વચ્ચે રોકાઈ ગયું તો શું થશે? હવામાન નિષ્ણાત paresh goswamiએ કહ્યું કે ગત ચોવીસ તારીખે ચોમાસાનો પ્રવેશ કેરળમાં થઈ ચૂક્યો છે. સામાન્ય રીતે જોઈએ તો જ્યારે chomasu કેરળમાં પ્રવેશ કરે એના પંદર દિવસ પછી Gujarat ની અંદર ચોમાસાની શરૂઆત થતી હોય છે. Gujarat ની અંદર પણ મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ હતી. chomasu વલસાડ, વાપી, નવસારી સુધી chomasu પહોંચી ગયું હતું અને ત્યાં આવીને અનેક વખત chomasu નિષ્ક્રિય થયું છે. એટલે ઘણી એટલે ઘણી વખત chomasu વચ્ચે રોકાઈ જતું હોય છે. જ્યારે પણ મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાય એટલે કે chomasu આગળ વધતું હોય અને chomasu પછી યોગ્ય havamaan ન મળે, જેને કારણે નિષ્ક્રિય થઈને જેને આપણે મોન્સૂન બ્રેક કહીએ છીએ, આવી કન્ડિશન જ્યારે સર્જાય છે ત્યારે આઠથી લઈને પંદર દિવસનો ગેપ પણ આવતો હોય છે. હવે જો આને યોગ્ય havamaan મળશે તો જે રીતે કેરળમાં વહેલું પ્રવેશ કર્યું એવી જ રીતે Gujarat માં વહેલું પ્રવેશ કરી શકે છે. વરસાદનું જોર ઘટે તેવી શક્યતા છે. હવામાન વિભાગે કહ્યું કે આગામી ત્રણ દિવસ દરમિયાન chomasu મુંબઈ સહિત મહારાષ્ટ્રના કેટલાક ભાગો, બેંગ્લોર સહિત કર્ણાટક, આંધ્રપ્રદેશના કેટલાક ભાગો, તમિલનાડુના બાકીના ભાગો, પશ્ચિમ મધ્ય અને ઉત્તર બંગાળની ખાડીના કેટલાક ભાગો અને ઉત્તર પૂર્વીય રાજ્યોમાં કેટલાક ભાગોમાં આગળ વધશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર chomasu ઝડપથી આગળ વધી રહ્યું છે. મહારાષ્ટ્રમાં ચોમાસાને એન્ટ્રી કરી લીધી છે. સામાન્ય રીતે મુંબઈથી Gujarat પહોંચતા ચોમાસાને પાંચ દિવસ લાગે છે, પરંતુ હજુ સુધી હવામાન વિભાગ દ્વારા તેની તારીખની જાહેરાત કરવામાં આવી નથી. જો કે આગામી કેટલાક દિવસો Gujarat માં અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ રહેશે.
પરંતુ આ વરસાદ જે છે તે સાર્વત્રિક વરસાદ નહીં હોય. કેટલાક જિલ્લાઓમાં વરસાદ હશે તો કેટલાક જિલ્લાઓમાં આ વરસાદ નહીં હોય. તો બીજી બાજુ paresh goswami એમ પણ જણાવી રહ્યા છે કે જૂન મહિનો જે છે તે આકરો રહી શકે છે. બે જૂનથી Gujaratમાં havamaanમાં આવશે મોટા બદલાવ, આખા મહિના સહન કરવું પડશે, paresh goswamiએ આ આગાહીમાં જણાવ્યું છે. રાજ્યમાં દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે જ બફારા સાથે ઉકળાટથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. આવામાં હવામાન નિષ્ણાત paresh goswamiએ havamaanમાં આવનારા મોટા ફેરફાર અંગે માહિતી આપી છે. રાજ્યમાં દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે જ બફારા અને ઉકળાટથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. આવામાં હવામાન નિષ્ણાત paresh goswamiએ havamaanમાં આવનારા મોટા ફેરફાર અંગે માહિતી આપી છે. ખાસ કરીને જૂન મહિનાની શરૂઆતથી જ વાતાવરણમાં બદલાવ આવશે અને તેનો સામનો આખા જૂન મહિના સુધી કરવો પડે તેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. તેમણે જણાવ્યું કે આ વર્ષે તાપમાનની દ્રષ્ટિએ મે મહિનો વીક રહ્યો છે. અત્યારે ચોત્રીસથી સાડત્રીસ ડિગ્રીની રેન્જમાં Gujaratમાં તાપમાન ચાલી રહ્યું છે, જ્યારે પવનની ઝડપ પચીસથી ત્રીસ કિલોમીટર ચાલી રહી છે. આ તાપમાન અને પવનમાં બે જૂનથી મોટો બદલાવ બદલાવ થવા જઈ રહ્યો છે. હવે ધીમે ધીમે તાપમાન ઊંચું જશે. બે જૂન આવતા તાપમાન સાડત્રીસથી બેતાલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળશે. એટલે ફરીથી એક વખત જૂન મહિનામાં પહેલા અઠવાડિયામાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર કરે તેવી પૂરેપૂરી શક્યતા તેમણે વ્યક્ત કરી છે. એક જૂનથી પવનની ઝડપ ઘટી અને ચૌદથી અઢાર કિલોમીટર પ્રતિ કલાક થશે. હાલ અરબ સાગર તરફથી ભેજવાળા પવન આવી રહ્યા છે, જેના લીધે ગરમી, ઉકળાટ અને બફારાનો અનુભવ થઈ રહ્યો છે. ગરમી, ઉકળાટ અને બફારાથી અત્યારે કોઈ પ્રકારની રાહત મળવાની નથી. આખા જૂન મહિના દરમિયાન ગરમી અને ઉકળાટ યથાવત રહે તેવી paresh goswamiએ આગાહી વ્યક્ત કરી છે. Gujaratમાં આજના દિવસે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી. દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગ દ્વારા જે આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે તેની જો વાત કરીએ તો Gujaratમાં ભારે વરસાદની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આજના દિવસે દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રના ભાગો માટે ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે Gujaratમાં બે દિવસ છૂટાછવાયા વરસાદ રહેવાની સંભાવના વ્યક્ત કરી છે, જેમાં Gujarat રીજન એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છ સિવાયના ભાગો અને સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોનો પણ સમાવેશ થાય છે. આજના દિવસ માટે જે સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે તેમાં ભારે વરસાદની શક્યતાઓ પણ છે. આખા Gujaratમાં થંડરસ્ટ્રોમ અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગે અમદાવાદમાં પણ આજે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. જોકે ગરમીનું જોર પણ યથાવત રહેવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગે અઠવાડિયાની આગાહી કરી છે, તેમાં બે દિવસ પછી વરસાદના વરસાદમાં જે છે તે વરસાદના જોરમાં ઘટાડો થવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. જોકે દક્ષિણ Gujarat અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ યથાવત રહેવાની સંભાવનાઓ જોવાઈ રહી છે. વધારે જો વાત કરીએ તો એકે દાસે જણાવ્યું કે ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. કેટલાક ભાગોમાં હળવાથી સામાન્ય વરસાદ થવાનું પણ પૂર્વાનુમાન છે. જ્યાં ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે તેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના અમરેલી, ભાવનગર, દક્ષિણ Gujarat ના ભરૂચ, નર્મદા, નવસારી, વલસાડ, ડાંગ, સુરત, તાપી, દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. બીજા દિવસે પણ રાજ્યમાં હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં પણ થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને વીજળીના કડાકા ભડાકા સાથે છૂટો છવાયો વરસાદ થવાની સંભાવના જોવાઈ રહી છે. havamaan વિભાગે chomasu સારું રહેવાની સંભાવના પણ વ્યક્ત કરી છે. દરિયાકાંઠાના ભાગો માટે ચેતવણી આપવામાં આવી છે. માછીમારોને ત્રીસ મેથી એક જૂન સુધી ચેતવણી આપવામાં આવી છે, જે દરમિયાન પવનની ગતિ પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે, જેમાં ઝાટકાનો પવન પાસઠ કિલોમીટર પ્રતિ કલાક ઝડપે પણ ફૂંકાઈ શકે છે. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં તાપમાન એકતાલીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની સંભાવના છે. આ સાથે વરસાદ થવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને વીજળી વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ થઈ શકે છે. તો બીજી બાજુ havamaan નિષ્ણાત ambalal patel મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે Gujarat માં ચોમાસાની શરૂઆત પંદર જૂન આસપાસ થતી હોય છે, પરંતુ અરબી સમુદ્રમાં પવનની ફેરબદલીના કારણે આઠથી દસ જૂન આસપાસ Gujarat ના ઘણા ભાગોમાં ચોમાસાનો વિધિવત વરસાદ થવાની શક્યતા રહેશે. મૃગશીર્ષ નક્ષત્રમાં અણધાર્યો વરસાદ થવાની શક્યતાઓ છે. આંદમાન નિકોબારમાં chomasu વહેલું બેસી ગયું હતું અને ત્યારબાદ પણ પરિબળો સાનુકૂળ રહેતા chomasu આગળ વધી રહ્યું હતું. જોકે કેરળમાં પણ chomasu સમય કરતાં વહેલું બેસી ગયું છે અને chomasu મહારાષ્ટ્ર સુધી પહોંચી ગયું છે. Gujarat માં પણ chomasu સમય કરતાં વહેલું બેસી જવાનું પૂર્વાનુમાન નિષ્ણાતો કરી રહ્યા છે, પરંતુ chomasu બેસી ગયા બાદ વરસાદ કેવો રહેશે તે પણ મહત્વનું હોય છે. ઘણા સંજોગોમાં chomasu વહેલું બેસી જાય, પરંતુ વિધિવત આગમન પછી વરસાદ ખેંચાઈ જતો હોય છે. જોકે Gujarat માં chomasu એકંદરે સારું રહેવાનું અનુમાન દરેક havamaan નિષ્ણાતો દ્વારા કરવામાં આવ્યું છે. તો બંગાળની ખાડીમાં હવે ફરીથી સિસ્ટમ બની છે. chomasu ગતિ પકડશે, પણ Gujarat માં ક્યારે પહોંચશે અને ક્યાં પડશે ભારે વરસાદ, આ અતિ મહત્વનો સવાલ છે. Gujarat માં chomasu પહોંચે એ પહેલા હવે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સર્જાઈ છે અને તેની અસર દેશના ઘણા વિસ્તારોમાં થવાની શક્યતા છે. તાજેતરમાં જ અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમને કારણે Gujarat માં વરસાદમાં વધારો થયો હતો અને chomasu મહારાષ્ટ્ર સુધી પહોંચી ગયું હતું. havamaan વિભાગનું કહેવું છે કે chomasu હજી પણ ઝડપથી આગળ વધી રહ્યું છે અને બંગાળની ખાડીની સિસ્ટમને કારણે કેટલાક વિસ્તારોમાં બેથી ત્રણ દિવસમાં chomasu પહોંચે એવી શક્યતા છે. આ વર્ષે ચોવીસ મેના રોજ એટલે કે સમય કરતાં આઠ દિવસ વહેલું chomasu બેસી ગયું હતું અને મુંબઈ સુધી પણ ખૂબ ઝડપથી પહોંચી ગયું છે.
વધારે ચોમાસા અંગે જો ચર્ચા કરવામાં આવે તો હવામાન વિભાગે અઠ્યાવીસ મેથી ઓગણત્રીસ મે સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની આગાહી કરી છે અને કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આગામી બેથી ત્રણ દિવસ સુધી હજી દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર રહેવાની શક્યતા છે અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં આગામી બે દિવસ સુધી વરસાદનું જોર યથાવત રહેશે. હવામાન વિભાગે ઓગણત્રીસ મે સુધી ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે, પરંતુ કચ્છ અને ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદની શક્યતા ખૂબ ઓછી છે. અઠ્યાવીસ અને ઓગણત્રીસ મેના રોજ વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર સહિત કેન્દ્રશાસિત પ્રદેશો દમણ, દાદરાનગર હવેલીમાં હવેલીના વિસ્તારોમાં વરસાદની વધારે શક્યતા છે. આમાંથી કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ થઈ શકે છે. સૌરાષ્ટ્ર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારોમાં અઠ્યાવીસ અને ઓગણત્રીસ મેના રોજ વરસાદી ગતિવિધિ ચાલુ રહેશે અને કોઈ એક બે વિસ્તારોમાં થોડો વધારે વરસાદ પણ થઈ શકે છે. ઉત્તર ગુજરાતના અરવલ્લી, મહીસાગર સહિતના બીજા વિસ્તારોમાં છૂટાછવાયા અને હળવા વરસાદની શક્યતા છે. આ ઉપરાંત વડોદરા, આણંદ, ખેડામાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટના મોટાભાગના વિસ્તારો તથા પાટણ, બનાસકાંઠા અને કચ્છના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. અઠ્યાવીસ મે બાદ ખૂબ વરસાદ જે છે સંભાવના ઘટી જવાની છે. ત્રીસ મેની આસપાસથી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતા ખૂબ ઘટી જશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદ પડે તેવી શક્યતા છે. બંગાળની ખાડીની સિસ્ટમ વિશે જો વાત કરીએ તો બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાતને શું અસર કરી શકે છે? હવામાન વિભાગની માહિતી પ્રમાણે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર એરિયા બન્યો છે અને આગામી ચોવીસ કલાકમાં તે વધારે મજબૂત થવાની શક્યતા છે. આ સિસ્ટમ બંગાળની ખાડીમાં ધીરે ધીરે આગળ વધશે અને પૂર્વોત્તરના રાજ્યો તરફ જાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે, જેના લીધે પશ્ચિમ બંગાળ, ઓડિશા, પૂર્વોત્તરના રાજ્યોમાં વરસાદી ગતિવિધિ વધી જશે અને આગામી દિવસોમાં આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. હાલ આ સિસ્ટમ ગુજરાત તરફ કે મધ્ય ભારત તરફ આવવાની શક્યતા જણાતી નથી, જેથી રાજ્ય પર તેની કોઈ અસર થવાની શક્યતા નથી. હવે ગુજરાતમાં વરસાદનું જોર વધવાને બદલે ઘટવાની શક્યતા છે અને તેના કારણે ચોમાસાની પ્રગતિ પર પણ અસર થઈ શકે તેવી શક્યતા છે. વધારે વાત કરવામાં આવે તો હવામાન વિભાગના કહેવા પ્રમાણે ચોમાસું આગળ વધે તેવી અનુકૂળ પરિસ્થિતિ છે અને આગામી બેથી ત્રણ દિવસમાં દેશના કેટલાક વધારે ભાગો સુધી ચોમાસું પહોંચી જાય તેવી શક્યતા છે. હવામાન વિભાગ પ્રમાણે મધ્ય અરબી સમુદ્ર, મહારાષ્ટ્રના કેટલાક વધારે વિસ્તારો, કર્ણાટકના બાકી રહેલા વિસ્તારો, તેલંગાણા, આંધ્રપ્રદેશના કેટલાક વધારે વિસ્તારો, છત્તીસગઢ, ઓડિશાના કેટલાક વિસ્તારો, પૂર્વોત્તરના રાજ્યો, પશ્ચિમ બંગાળ અને સિક્કિમના કેટલાક વિસ્તારોમાં આગામી બેથી ત્રણ દિવસોમાં ચોમાસું પહોંચી જાય તેવી શક્યતા છે. જોકે હવામાન વિભાગ havamaan વિભાગે Gujarat માં chomasu ક્યારે પહોંચશે તે અંગે કોઈ સ્પષ્ટતા કરી નથી, પરંતુ havamaan વિભાગે વરસાદની જે માહિતી આપી છે તે પ્રમાણે Gujarat માં વરસાદનું પ્રમાણ જે છે તે બે દિવસ બાદ ઘટી જશે. અરબી સમુદ્ર તરફની ચોમાસાની બ્રાન્ચ હવે નબળી પડી જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. હવામાનના વિવિધ મોડલો પણ દર્શાવી રહ્યા છે કે Gujarat માં વરસાદી ગતિવિધિઓ ધીમી પડી શકે છે, જેથી કદાચ રાજ્યમાં chomasu પહોંચવામાં સમય લાગે તેવી સંભાવના છે. તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.